નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો વિદ્યા સહાયક જગ્યા વધારવા બાબતે એક મહત્વની જાહેરાત જોવા મળી છે, જેમાં વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત ધોરણ 1થી 5 અને 6થી 8માં વિદ્યા સહાયકોની ભરતીઓમાં જગ્યા વધારવા બાબતે એક અપડેટ છે. તો મિત્રો, શિક્ષણ વિભાગની આજની મહત્વની જાહેરાત જોવા મળી છે. જુઓ, તમામ વિદ્યા સહાયકની ઉમેદવારો છે, જગ્યા બાબતે ઘણા ઉમેદવારોના મનમાં સવાલ હોય છે કે વિદ્યા સહાયક ભરતીમાં, જેમાં શિક્ષણ સહાયકની વાત કરીએ તો હાયર સેકન્ડરી, સેકન્ડરીમાં જગ્યા વધારો થયો છે, તો શું વિદ્યા સહાયકમાં પણ જોવા મળી જશે? તો એકવાર માહિતી જરૂરથી નિહાળજો અને નવા ખાસ ચેનલ ઉપર શું ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમને અપડેટ છે વારંવાર મળતી રહેશે. તો આજની અપડેટ શું છે થોડી વિગતવાર ચર્ચા કરીએ. ખાસ મિત્રો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો. હવે ઘણા બધા ઉમેદવારોના મનમાં સવાલ હોય છે કે શું જગ્યા વધશે કે નહીં, તો એના ઉપર થોડી વાત કરીએ તો વિદ્યા સહાયકોની ભરતીમાં જગ્યા નહીં વધારવામાં આવે તો મુશ્કેલી સર્જાશે. કેમ કે ધોરણ 2011થી 2024 સુધીમાં પીટીસી tet 1 પાસ ઉમેદવારોની ઓછી ભરતી થઈ છે, જેના કારણેથી ઉમેદવારો છે વધુ જોવા મળી રહ્યા છે. બીજી વાત કરીએ મિત્રો, અહીંયા તમને જોવા મળ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા હાલ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ધોરણ 1થી 5માં અંદાજે 5000 જેટલી ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ભરતી પ્રક્રિયામાં 2011થી 2023 સુધીમાં તમામ tet 1 પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકશે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતો. એટલે આપણે જોઈ શકો છો કોમ્પિટિશન કેટલી છે. તો ઉમેદવારોની સંખ્યા પણ વધી છે, જેને પગલે ભરતી માટે જગ્યાઓ વધુ આપવા જરૂરી છે. તો આ અંગે tet 1 પાસ ઉમેદવારો જગ્યાઓ અનુસાર ધોરણ 1થી 5માં 31/7/2024ની સ્થિતિએ 16,181 જગ્યાઓ ખાલી છે, જ્યારે ધોરણ 1થી 5માં 31/10/2024ની સ્થિતિએ 1799 શિક્ષકો નિવૃત્ત પણ થયા છે. તો ધોરણ 1થી 5માં 31/5/24ના, સોરી, 25ના બીજા 3374 શિક્ષકો નિવૃત્ત થયા છે. તો વર્ષ 2011થી 2024 સુધીમાં પીટીસી tet 1 પાસ ઉમેદવારો ભરતી ઓછી કરવામાં આવી રહી છે. તો સાથે સાથે મિત્રો, જગ્યા વધારો આપણને થોડો જોવા મળી શકે છે, તો એની પણ પ્રોપરલી ટૂંક સમયમાં અપડેટ આવવાની છે, જેમાં કેટલી જગ્યાઓ ખાલી છે, સાથે ભરવાની કેટલી થાય છે નવી 2025માં, એની પણ બસ 5એક દિવસમાં અપડેટ આવી જશે. તો ખાસ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખજો. નેક્સ્ટ વિડીયો એ બાબતે તમને જોવા મળી શકે છે. તો જગ્યા વધારવા બાબતે તમને ખુશખબરી પણ ટૂંક સમયમાં જોવા મળશે. બાકી વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.